Dahod જિલ્લાના દેવગઢ બારિયા નગરપાલિકામાં ફરીથી એક ખોટા મરણના દાખલાની ઘટના સામે આવી છે. હાલ 2 દિવસ પહેલા જ એક પુત્ર દ્વારા પોતાના પિતાનો ખોટો મરણનો દાખલો બનાવવાનો મામલો સામે આવ્યા બાદ વધુ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં જીવિત મહિલાને મૃત જાહેર કરીને નગરપાલિકામાંથી મરણપત્ર બનાવડાવવામાં આવ્યું છે. મંજુલાબેન નામની જીવિત મહિલાના પતિએ તેમનું પત્નીનું ખોટું મરણપત્ર બનાવીને ગેરકાયદેસર ઉપયોગ કર્યાની લોકચર્ચા જાગી છે. હાલ આ અંગે વધુ તપાસ ચાલી છે. મહિલાના પુત્ર દ્વારા મંજુલાબેન જીવિત હોવાનું કબૂલાત આપતા સમગ્ર મામલો સામે આવ્યો છે. હાલ નગરપાલિકા દ્વારા તાત્કાલિક પોલીસમાં જાણ કરવામાં આવી, પરંતુ આ સમગ્ર મામલે નગરપાલિકાના જન્મ મરણ વિભાગના અધિકારીઓની પણ હાલ ભારે નિષ્કાળજી હોવાની ચર્ચાઓ છે. હાલ એક નહીં પણ બે બે કિસ્સાઓ સામે આવતા દેવગઢ બારિયા નગરપાલિકા પણ સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે.
ઓકે, મંજુલાબેન શું થાય તમારે?
મમ્મી.
ઓકે, હવે મંજુલાબેનનું 2024ની અંદર મરણ થઈ ગયું છે એવું તમારા ધ્યાનમાં છે?
ના.
જીવે છે? તમે જાણો છો?
હા.
બરાબર. તમારા શું થાય?
મમ્મી.
મમ્મી થાય. હાલ કઈ ગયા છે આજે?
ખજૂરી.
ખજૂરી. શું થાય ખજૂરી?
મામા.
મામાને ત્યાં પિયરમાં ગયા છે. ઓકે, મંજુલાબેન જાણે છે ને? શું નામ ભાઈ તમારું? હે? ભોપતભાઈ. કેવા? બળવંતભાઈ. કેવા? ભાર્યા. મંજુલાબેનને ઓળખો છો? જીવે છે મંજુલાબેન? જાણો છો ને તમે? વાત સાચી છે?
જે હાલ બીજો દાખલો મરણનો જે ખોટો આવ્યો છે, જેની આપ તપાસ કરી છે, તેનું કેટલું તથ્ય છે?
હા, દેવગઢ બારિયા નગરપાલિકા વિસ્તારમાં ધાનપુર રોડ ખાતે એક રહેવાસી છે જેનો 29 તારીખે અરજી આવી કે ભાઈ, મારો દાખલો ખોટો નીકળ્યો છે. તો તે બાબતની અમે સ્થળ ચકાસણી કરી ત્યારે જાણવા મળ્યું કે તેમના પુત્ર દ્વારા પોતાના પિતાનો મરણનો દાખલો ખોટો લઈ ગયા છે. એક લોનની ભરપાઈ માફી માટે આવું કૃત્ય કર્યું હોય તેવું જણાવવા આવેલ હોય. આવા બેંકોના અધિકારીઓ જે સંડોવાયેલા હોય કે ઇન્સ્યોરન્સના કોઈ અધિકારી સંડોવાયેલા હોય તે બાબતે અમે પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ નોંધાવેલ હતી. તે વસ્તુ સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ત્યાંના સ્થાનિક સદસ્ય શ્રી અક્ષયભાઈ જૈન દ્વારા અત્રેની કચેરીમાં તારીખ 8ના રોજ અરજી કરવામાં આવી કે ભાઈ, મારા વિસ્તારની અંદર આવી રીતે બીજો અન્ય એક દાખલો આવી રીતે ઇસ્યુ થઈ ગયો હોય એવું મારા ધ્યાનમાં આવેલ છે, તો આપ સ્થળ ચકાસણી કરીને તેના વિરુદ્ધ કાયદાકીય ફોજદારી દાખલ થાય તેની કાર્યવાહી કરો તેવી એમણે વિનંતી ભરી પત્ર કર્યો. તે જ વસ્તુ મારા ક્લાર્ક શ્રી નીરજભાઈ સથવારા દ્વારા મને અરજી જાણમાં મૂકવામાં આવી, તો તાત્કાલિક અસરથી મેં એ અરજી બાબતે પંચરોજ કરવા બાબતે સ્થળ વિઝિટ કરી. સ્થળ ઉપર મંજુલાબેન સ્વદેશી બારિયા નામના વ્યક્તિનો મરણનો દાખલો જે ઇસ્યુ થયો છે અહીંયાથી, મંજુલાબેન હાલ હયાત છે, તે બાબતે અમે પણ પંચરોજ કામ કર્યું અને સ્વદેશી એમના જે છે એમના પતિ દ્વારા આવો ખોટો દાખલો લઈ ગયા છે તે બાબતનું નિવેદન અમે એમના પુત્ર દ્વારા ત્યાંથી સ્થળ ઉપરથી નિવેદન મેળવ્યું છે અને સાંજે અમે એ બાબતની બીજી એક પોલીસ ફરિયાદ બાબતની અરજી પોલીસ સ્ટેશને રજૂ કરેલ છે.
બીજો દાખલો શેના માટે કઢાવ્યો, કોઈ જાણ થઈ?
એક નાણાકીય લોન માફી માટે હોઈ શકે તેવું હાલ તો જણાઈ આવે છે, જે પ્રાથમિક તપાસ, પોલીસની પ્રાથમિક તપાસમાં જણાઈ આવશે.
હાલ અત્યારે જે આ ખોટા દાખલાઓ લઈ જવામાં આવે છે ત્યારે તેને રોકવા માટે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
તેના માટે છેલ્લા 2 વર્ષમાં શું છે, વહીવટદાર શાસન ચાલતું હતું તે સમયમાં બોડી અસ્તિત્વમાં નથી. જ્યારે બોડી અસ્તિત્વમાં હોય છે તો સ્થાનિક સદસ્યો તેના લેખિતમાં અને મૌખિક અમને રજૂઆત કરતા હોય છે કે ભાઈ, મારા વિસ્તારનો આ વ્યક્તિ મરણ થયેલ છે, તેનો અમે લેખિત લેતા હોઈએ છીએ. જેથી કરીને હાલમાં છેલ્લા 2 વર્ષમાં જે બી આવા પ્રમાણપત્ર ઘરે મૃત્યુ, કુદરતી મૃત્યુ થઈ ગયું છે તેવા પ્રમાણપત્ર અત્રેથી આપેલા હશે તો તેવી અરજીને અમે છણાવટ કરીશું, એની સ્થળ ચકાસણી કરીને પંચરોજ કામ કરીશું અને આવા બીજા કોઈપણ પ્રકારના ખોટા પ્રમાણપત્ર જણાઈ આવશે તો તેના વિરુદ્ધમાં કાયદાકીય રીતે ફોજદારી દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
હાલ જે દેવગઢ બારિયા નગરપાલિકા દ્વારા જે મરણના ખોટા દાખલા આપવામાં આવી રહ્યા છે તે વિશે શું કહેશો આપ?
નગરપાલિકામાં જે બે ખોટા દાખલાનું પ્રકરણ આવ્યું છે એની તપાસ અમે હાથ ધરી અને એ હકીકત જાણી અને અમે કાયદેસરની કાર્યવાહી કરી છે, તેમજ એફઆઈઆર પણ કરી છે.
અગાઉ જે ખોટા દાખલા આપવામાં આવ્યા છે તેની તપાસ થશે કે નહીં?
હા, જો સામે આવશે તો અમે જરૂરથી તપાસ, સ્થળ તપાસ કરી અને એની તપાસ કરીશું અને જે બી કાયદેસરની કાર્યવાહી કરવાની થશે અમે કરીશું.
ફૈઝાન મફત, Divyang News, Devgadh Bariya, Dahod.